નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ છ હજાર નવસો ને પચાસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં આજે ઘટાડો નોંધાયો છે. આવક વધવાને કારણે જીરુના ભાવમાં ઘટાડો આવી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ત્રેપનસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, હળવદ બેતાલીસો પચાસથી છ હજાર ને પિસ્તાલીસ રૂપિયા, મોરબી તેતાલીસોથી છ હજાર ને સો રૂપિયા, પાટડી પંચાવનસોથી છ હજાર ને સાઠ રૂપિયા, બોટાદ ચાર હજાર પચાસથી છ હજાર ચારસો ને પાંચ રૂપિયા, જસદણ છેતાલીસોથી છ હજાર ને સો રૂપિયા, કાલાવડ પાંચ હજારથી છ હજાર એકસો ને પાસઠ રૂપિયા, વાંકાનેર તેતાલીસોથી પાંચ હજાર નવસો રૂપિયા, જેતપુર છેતાલીસોથી છ હજાર બસો ને એકાણું રૂપિયા, ઊંઝા બાવનસો પંદરથી છ હજાર નવસો ને પચાસ રૂપિયા, થરાદ એકાવનસોથી છ હજાર ને સો રૂપિયા, સમી પાંચ હજારથી પાંચ હજાર નવસો ને બે રૂપિયા, હારીજ બાવનસોથી પાંચ હજાર નવસો રૂપિયા, વાવ પિસ્તાલીસોથી અઠ્ઠાવનસો રૂપિયા, નેનાવા બેતાલીસોથી પાંચ હજાર આઠસો રૂપિયા, વારાહી અઠ્ઠાવનસો સાઠ રૂપિયાથી છ હજાર એકસો ને અગિયાર રૂપિયા, દસાડા પાટડી એકાવનસોથી પાંચ હજાર નવસો દસ રૂપિયા, રાધનપુર એકાવનસોથી છ હજાર ત્રણસો ને એંશી રૂપિયા, ભેસાણ પંચાવનસોથી છ હજાર રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ત્રેપનસો ને પંચોતેર રૂપિયા, જામનગર ચાર હજારથી પાંચ હજાર નવસો રૂપિયા, ધ્રાંગધ્રા આડત્રીસો એંશીથી છ હજાર બસો ને પચાસ રૂપિયા, પોરબંદર અડતાલીસો પચીસથી અઠ્ઠાવનસો ને પચીસ રૂપિયા, અમરેલી ચોપનસોથી છ હજાર બસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા છેતાલીસોથી છપ્પનસો રૂપિયા, જામજોધપુર બાવનસોથી છ હજાર ને સાસઠ રૂપિયા અને જામખંભાળિયા પાંચ હજારથી અઠ્ઠાવનસો ને પચાસ રૂપિયા.